બાંગ્લાદેશ થતા હિન્દુઓ પર હુમલા અને અત્યાચારોના વિરોધમાં ખાતે હિન્દુ સંગઠનો દ્વારા મૌન રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોના વિરોધમાં સાવરકુંડલા ખાતે હિન્દુ સંગઠનો દ્વારા વિશાળ મૌન રેલી યોજી અને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો અને નિર્દોષ હિન્દુ સંતો આમ જનતાની ધરપકડના વિરોધમાં સાવરકુલામાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રિદ્ધિ સિદ્ધિ ચોકથી મામલદાર કચેરી સુધી નીકળેલી આ મૌન રેલીમાં સાધુ સંતોષ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા બાંગ્લાદેશમાં હિન્દુ સમાજના લોકો માટે વધતા અત્યાચારો માટે રેલીમાં ઉપસ્થિત લોકોએ બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પર થતા અત્યાચારોની નિંદા કરતા જણાવ્યું હતું કે નિર્દોષ લોકો અને હિન્દુત્વના વિવિધ સંપ્રદાયો અનુયાયીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે આવા કૃત્યો માફીને લાયક નથી અને તેને રોકવા માટે કડક પગલાં લેવા જરૂરી છે ધર્મ પરના હુમલાને રોકવાની જરૂર છે સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ધર્મ પરના આવા હુમલાઓને જો રોકવામાં નહીં આવે તો સમગ્ર વિશ્વમાં માઠા પરિણામ ભોગવા પડશે તેથી ભારત સરકારે બાંગ્લાદેશ પર દબાણ કરીને આ અત્યાચારો બંધ કરાવવા જોઈએ મૌન બાદ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સાવરકુંડલામાં હિન્દુઓની લાગણીઓને બાંગ્લાદેશ સુધી પહોંચાડવાની અપીલ કરવામાં આવી હતી આવેદનમાં સરકારને કડક પગલા લેવાની માંગ કરવામાં આવી હતી સાવરકુંડલાના સમસ્ત હિન્દુ સમાજ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું તમાર સમયમાં બાંગ્લાદેશની અંદર શેખ હસીના સરકારને અલોકતાંત્રિક તરીકેથી બરખાસ્ત કર્યા પછી ત્યાં જે નવા રાષ્ટ્રપતિ મુકાણા છે એમના નજર નીચે આખા બાંગ્લાદેશની અંદર સમસ્ત લઘુમતી સમાજ ખાસ કરીને હિન્દુ સમાજને ટાર્ગેટ બનાવીને એને ખતમ કરવાનો એક ભયંકર ષડયંત્ર ચાલી રહ્યું છે એમાં હિન્દુઓની હત્યા બહેનો ઉપર બળાત્કાર મંદિરોને ધ્વસ્ત કરવા ધર્મ પરિવર્તન કરાવવું આ પ્રકારની અમાનવીય પ્રવૃત્તિ અત્યારે ભયંકર રીતે ચાલી રહી છે